હું કલ્પેશ એમ સોલંકી, શ્રી વઢિયાર નિકેતન સંચાલિત મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ માંડલ ખાતે ધોરણ નવથી બારમાં ગુજરાતી વિષયના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ માત્ર પુસ્તકીય જ જ્ઞાન નહીં, પણ જીવનલક્ષી શિક્ષણ આપે છે. સાથે વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસ થાય તેવા ધ્યેય સાથે આ સંસ્થા ચાલે છે. પ્રાથમિક શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા તેમજ જ્ઞાન સાથે ગમ્મતનો પણ ખ્યાલ વિકસાવ્યો છે. અમારા દ્વારા એ રીતે શિક્ષણ પૂરું પાડવામાં આવે છે કે વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરી શકાય. ગુણવત્તાયુક્ત શિક્ષણ અને આધુનિક અભ્યાસક્રમ આધારિત શીખવવાનું માળખું સાથે અનુભવી શિક્ષકો દ્વારા દરેક વિદ્યાર્થી પર વ્યક્તિગત ધ્યાન આપવામાં આવે છે. એટલું જ નહીં, અમારી શાળામાં ચાલીસ વર્ષના ગણિત વિજ્ઞાનના અનુભવી શિક્ષક તરીકે શ્રી બાઉબા વઢેર કામ કરે છે. તેમજ ધોરણ અગિયાર બાર કોમર્સમાં એકાઉન્ટ સ્ટેટ વિષયના પચીસ વર્ષથી વધારે અનુભવી શિક્ષક તરીકે ભાવેશભાઈ શાહ ફરજ બજાવે છે.